દમણના શ્રી સમુદ્ર નારાયણ ભગવાનનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી ફેબ્રુઆરી મહિનામાં આયોજિત થશે. ફેબ્રુઆરીની પહેલી, બીજી અને ત્રીજી એમ ફેબ્રુઆરીમાં 3 દિવસ સુધી શ્રી સમુદ્રનારાયણ ભગવાનનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન રાખવામાં આવી રહ્યું છે. નાની દમણ જેટી ખાતે શ્રી સમુદ્રનારાયણ ભગવાનનું ભવ્ય મંદિરનું નિર્માણ થઈ ચૂક્યું છે અને આ સ્થાપિત મંદિરમાં સમુદ્રનારાયણ ભગવાનની મૂર્તિની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા રાખવામાં આવશે, જે અંતર્ગત આજે જૂના મંદિરમાં મૂર્તિ સ્થાપિત હતી તેને સ્થળાંતર કરવાની વિધિવત વિધિ રાખવામાં આવી, જેમાં સમુદ્રનારાયણ મંદિર ટંડેલ સેવા સમિતિ દ્વારા આ વિધિવત વિધિ રાખવામાં આવી, જેમાં ટંડેલ સમાજના અગ્રણી અને દમણ દીવના પૂર્વ સાંસદ ગોપાલભાઈ ટંડેલ દાદા અને તેમની ધર્મપત્નીના હસ્તક ભગવાનની મૂર્તિનું સ્થળાંતર કરવાની વિધિ રાખવામાં આવી હતી.
અસ્તુ કલ્યાણમ કર્મરુદ્યતામ આયુષ્મતે સ્વસ્તિ.
કલ્યાણમ વૃદ્ધિમ સ્વસ્તિ શ્રી રાય સ્વાહા.
ઇદમિન્દ્રાય નમઃ.
અગ્નયે સ્વાહા.
ઇદમગ્નયે નમઃ.
સોમાય સ્વાહા.
ઇદં સોમાય નમઃ.
અગ્નિપૂજનમ. નક્ષત્રાણિ રૂપમસ્વિનો યાતમ નમો નમઃ. ઉત્તરાપોષણ નૈવેદ્યાંતે આચમનીયમ બ્રાહ્મણ દ્વારા સમર્પયામિ. વક્રતુંડ રાદુપાઘોસોના સમમરે તતવમાનાટા સમિંયજ્ઞે ધારયામ નમો બે નારિયેળ ફેરી કાઢજો.
હા, હમણાં વચ્ચે મૂકી દો ધીમે રહીને. બોલો શ્રી સમુદ્ર નારાયણ ભગવાન કી જય.
યત્કર્માચરિત વિદ્વાન અગ્નિગો શિષ્ટ વિદ્વાન શિષ્ટગો સુહૃતં કરોત સ્વાહા.
બોલો મહાલક્ષ્મી માત કી જય.
સમુદ્રના
એમાં કેવી રીતના મૂકવાના? કલશ તો અલગ જ રાખવું પડે.
બોલીએ ને તો.
અમને એમ જ લઈ લે ની.
કલશ
એમ કા ઉપર જાય.
બે મૂર્તિ મૂકવાની ને જુદા.
લ્યો, લ્યો.
માથું આગળ મૂકીએ કે એમ મૂકીએ?
બરાબર.
માથું આગળ લે કે
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.